તો Ahmedabad શહેરમાં ગણપતિ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગણપતિ મહોત્સવના પાંચ દિવસ પૂર્ણ થતા અનેક ભક્તોએ ગણપતિ વિસર્જન કર્યું. મોટી સંખ્યામાં ગણપતિ વિસર્જન કરવા રિવરફ્રન્ટ ખાતે પણ લોકો પહોંચ્યા હતા. ગણપતિ મહોત્સવની ઉજવણી ભારે હૃદય સાથે કરી બાપાને ભક્તોએ વિદાય આપી. રિવરફ્રન્ટ ખાતે એએમસી દ્વારા વિવિધ કૃત્રિમ કુંડ પણ બનાવવામાં આવ્યા છે, ત્યારે તમામ વિસર્જનની વ્યવસ્થા પણ કરાઈ છે.
અમે ઉસ્માનપુરા રહેવાવાળા છીએ અને આ આજે અમારું છઠ્ઠું વર્ષ હતું, બરાબર. આજે પાંચમા દિવસે અમે વિસર્જન કરવા આવીએ છીએ. ખૂબ સારી રીતે પૂજાપાઠ કરી, પાંચ દિવસ સારી રીતે બાપાનું આગમન કર્યું, સ્વાગત કર્યું, પૂજાપાઠ કરી અને જે તે ભોગ ભગવાનને સારી રીતે ચડાવવાના હોય એ તે બધી પ્રબંધ કરીને શ્રદ્ધાથી દિલથી એમનું આપણે સેવાભાવી રૂપે સેવા કરી. થોડો દુઃખ છે પણ આવતા વર્ષ આવવાના છે એ સો ટકાની વાત છે, એટલે ખુશીથી વિદા કરીએ છીએ અને ખુશીથી લાવીએ છીએ દર વર્ષે.
અમે નારણપુરા વિસ્તારમાંથી આવીએ છીએ. છેલ્લા પંદર વર્ષથી અમે લોકો ગણપતિ બાપાની ઉજવણી કરીએ છીએ અને અમને ખૂબ ખૂબ બહુ મજા આવે છે. ઇવન મારા છોકરાઓને પણ બહુ આનંદ થાય છે ગણેશ મહોત્સવ ઉજવીને. ગણપતિ બાપાને ખૂબ ખૂબ અભિનંદન અમારા ઘરમાં પધારવા બદલ.